આજનો દિવસ ભારત દેશના વર્ષમાં કલંકિત દિવસ છે, કાળો દિવસ છે. કારણ કે આજે ભારત દેશની અંદર ભારતીય જનતા પાર્ટી જે રીતે હિન્દુત્વના નામે, સનાતનના નામે, ગૌ માતાના નામે, મંદિર મસ્જિદના નામે મતો મેળવી, લોકોને મૂર્ખ બનાવી અને સત્તા ઉપર આવે છે, ત્યારે ખરેખર આ હિન્દુના નામે મત મેળવનારી ભારતીય જનતા પાર્ટી ખાસ કરીને ભારત દેશના હિન્દુ ધર્મના ધર્મગુરુ અને શંકરાચાર્યનું હળાહળ અપમાન કર્યું છે. અને શંકરાચાર્યએ જ્યારે આ ભારત દેશની અંદરથી ગૌ માતાની હત્યાઓ થતી હોય, ગૌ માતાનો માંસ છે એ નિકાસ થતું હોય, એક્સપોર્ટ થતું હોય, એનો વિરોધ કરવા માટે આ શંકરાચાર્ય અને સંતોએ જ્યારે આંદોલન કર્યું ત્યારે આ શંકરાચાર્યનું હળાહળ અપમાન કરી અને એની ધરપકડ કરવામાં આવી છે, એને અપમાનિત કરવામાં આવ્યા છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારનો ચહેરો આ દેશમાં ઉઘાડો પડી ગયો છે. દેશ ધર્મના નામે, હિન્દુત્વના નામે, સનાતનના નામે મત માગનારી આ ભારતીય જનતા પાર્ટી ખરેખર હિન્દુ રાષ્ટ્રની અને હિન્દુત્વની દુશ્મન છે. એ આ કિસ્સા ઉપરથી, આ બનાવ ઉપરથી સાબિત થઈ ગયું છે. આને આમ આદમી પાર્ટી, સમગ્ર દેશની આમ આદમી પાર્ટી અને ભાવનગર શહેર સંગઠન ખૂબ જ આકરા શબ્દોમાં એને વખોડી કાઢે છે અને આવનારા દિવસોમાં આવી બિલકુલ ભારતીય જનતા પાર્ટીની આવી કોઈ પણ જાતની કાર્યવાહી ચલાવી લેવામાં નહીં આવે એવી આમ આદમી પાર્ટી ચીમકી આપે છે.
ભીડભંજન મહાદેવ કી જય. ભીડભંજન મહાદેવ.